રાજકોટ મનપાનું બાકી વેરાધારકોને આખરી અલ્ટીમેટમ, વર્ષોથી વેરો ન ભરનારાઓને સમાધાન યોજના હેઠળ તાકીદ. રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા શહેરના મિલકત ધારકો માટે સમાધાન યોજના જાહેર કરવામાં આવી છે, જે અંતર્ગત લાંબા સમયથી બાકી રહેલા વેરા ભરવા માટે તાકીદ આપવામાં આવી છે. વેરા અધિકારી વત્સલ પટેલે જણાવ્યું કે આ યોજના હેઠળ વેરા ભરનારાઓને વ્યાજ અને દંડમાંથી રાહત મળશે. જો કરદાતાઓએ આ તકનો લાભ ન લીધો તો તેમની મિલકતો સીલ કરવાની કાર્યવાહી શરૂ કરવામાં આવશે. આ નિર્ણયથી શહેરના વિકાસ માટે જરૂરી નાણાંની વસૂલાતમાં વધારો થશે. મહાનગરપાલિકા યોજના હેઠળ 1 લાખ રૂપિયાથી વધુ બાકી વેરો ધરાવતી મિલકતોને સીલ કરવાની કાર્યવાહી શરૂ કરી છે. હાલમાં ચાર જેટલી મિલકતોને નોટિસ આપવામાં આવી છે અને જો તેઓએ વહેલી તકે વેરો ભર્યો નહીં તો તેમની મિલકતો સીલ કરવામાં આવશે તેમ 400 મિલકતોને નોટિસ આપી છે. આ પગલાંથી ન માત્ર મહાનગરપાલિકામાં આવકમાં વધારો થશે, પણ શહેરના વિકાસ માટે જરૂરી નાણાંની વ્યવસ્થા પણ સુનિશ્ચિત થશે.
વર્ષ 2025-26ના નાણાકીય વર્ષની જો વાત કરીએ તો કુલ જે છે એ 450 કરોડ જેટલો જે છે બજેટેડ જે છે એ ટાર્ગેટ રાજકોટ મહાનગરપાલિકાની વેરા વસૂલાત શાખાને ફાળવવામાં આવેલો છે. જેની સામે આપને જે આંકડાકીય માહિતી જણાવું તો કુલ 1,91,597 કરદાતા દ્વારા 120.35 કરોડનો કર જે છે એ એડવાન્સ ચૂકવવામાં આવેલો છે. જેમાં આપને જણાવું તો કુલ 1,40,036 કરદાતા દ્વારા 82.76 કરોડની માતબર રકમ જે છે ઓનલાઈન ભરપાઈ કરવામાં આવેલી છે. જ્યારે કેશ તથા ચેકથી 51,531 કરદાતા દ્વારા 37.59 કરોડની રકમ જે છે ચેક અને કેશથી તમામ સિવિક સેન્ટરો તથા ઝોન ઓફિસ દ્વારા જે છે એ વસૂલવામાં આવેલી છે.
બાકીદારો છે તેમને કઈ રીતે જાણ કરવામાં આવી છે, કઈ રીતે વસૂલાત કરવામાં આવશે?
બાકીદારો દ્વારા જે છે એ આ વખતે જે છે માન્ય કમિશનરશ્રીની અધ્યક્ષતામાં જે છે અલગ અલગ મિટિંગો લેવામાં આવેલી હતી. તેના અનુસંધાને નાયબ કમિશનરશ્રીની અધ્યક્ષતામાં જે છે એમાં જે જૂના બાકીદારો છે કે જેમની એરિયસ રકમ કોઈપણ પ્રકારની બાકી છે તેમને પ્રાથમિક દ્રષ્ટિએ જેમના મોબાઈલ નંબર રાજકોટ મહાનગરપાલિકાના રેકર્ડમાં નોંધાયેલા છે તે તમામ બાકીદારોને જે છે એના વોટ્સઅપથી જે છે બિલ જે છે પ્રાથમિક દ્રષ્ટિએ અત્યારે અંદાજિત કુલ 50,000 જેટલા બિલો જે છે વોટ્સઅપ દ્વારા મોકલી આપવામાં આવેલા છે. આમના સિવાય પણ જેમને જૂનું બાકીમાં જે છે એમને 10 રૂપિયાની પણ રકમ જે છે એ બાકી છે એવા બાકીદારોને જે છે વોર્ડ વાઇઝ તબક્કાવાર બિલ જે છે એ રાજકોટ મહાનગરપાલિકાએ પોસ્ટ શાખાની સાથે સંકલન કરીને સ્પીડ પોસ્ટથી જે છે એ યોગ્ય રીતે અને ચોકસાઈથી બિલ મળી રહે તે માટે એની જે છે મુહિમ હાથ ધરવામાં આવી છે. જેમાં આપને જણાવું તો હાલ જે છે એ અંદાજિત 18,200 જેટલા બિલ જે છે એ પોસ્ટ શાખાને આપી દેવામાં આવ્યા છે અને તબક્કાવાર જે પોસ્ટ શાખા દ્વારા જે છે આ નેક્સ્ટ 10 દિવસની અંદર જે છે આ બિલની બજવણી જે છે એ વ્યક્તિગત તેઓને કરવામાં આવનાર છે.
આમ છતાં પણ જો ના ભરપાઈ કરવામાં આવે તો શું કાર્યવાહી થઈ શકે?
રાજકોટ મહાનગરપાલિકામાં જે છે જો નિયમ અનુસાર મિલકત વેરો ભરપાઈ કરવામાં ના આવે તો જે છે એ ચાલુ વર્ષ માટે 30/9 સુધી જે છે વ્યાજ ફી પીરિયડ રહે છે. 1/10થી જે છે તેઓનું વ્યાજ જે છે એ ચાલુ ચાલુ થઈ જાય છે. જેથી જે છે નિયમ અનુસાર કોઈપણ જે છે મિલકત કે કરદાતા જે છે તેમનો વેરો ના ભરપાઈ કરે તો મિલકતનું જે છે પ્રાથમિક દ્રષ્ટિએ રહેણાંક મિલકતોમાં જે છે નળ કનેક્શન તથા ડ્રેનેજ કનેક્શન કપાતની જે છે જોગવાઈ કરવામાં આવેલી છે અને કોમર્શિયલ મિલકત માટે જે છે એ નિયમ અનુસાર વેરો ના ભરપાઈ કરવામાં આવે તો પ્રથમ જે છે મિલકતને સીલ કરી અને ત્યારબાદ પણ જે છે નિયત સમય મર્યાદામાં જે છે તેઓ દ્વારા મિલકત વેરો ભરપાઈ કરવામાં ના આવે તો મિલકતના હરાજી સુધીના પણ આકરા પગલાં જે છે એ લેવામાં આવનાર છે.